મિત્રો જે ઢવાણા ગામે ટ્રેક્ટર ત્રણેય જવાનો જે કંઈ બનાવ બન્યો છે જેને લઈ અને ફાયરની ટીમ મામલતદાર જે છે ચીફ ઓફિસર છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે પરંતુ પરિસ્થિતિ હાલ અત્યારે મિત્રો એવી છે કે પાણીનો પ્રવાહ વધુ છે જે તરવૈયાઓ આવ્યા છે તેનેથી શોધખોળ કરવી મુશ્કેલ છે એટલે એસડીઆરએફ કે એનડીઆરએફની ટીમની ખાસ અત્યારે જે કંઈ છે એ જરૂરિયાત અહીંયા આગળ છે મામલતદારનું એમનું કહેવાનું એવું થાય છે અહીંના જે તંત્ર જે સ્થાનિક છે એમનું કે ભાઈ છત સતર્ક લોકો જે તણાયા છે ગામ લોકો કહી રહ્યા છે વીસેક લોકો તણાયા છે પરંતુ ખરેખર તણાયા કેટલા છે અને કેટલા લોકો મળ્યા છે એ મામલદાર ઇન્ચાર્જ મામલતદાર છે આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી સાહેબ તમારી પાસે હાલ અત્યારે કેટલી પ્રાથમિક માહિતી છે કેટલા લોકો તણાયા છે કેટલા લોકોને બચાયા છે અને હાલ જે ટીમ આવી છે તરવૈયાઓની તો એનું કામ નથી આ પાણીના પ્રવાહમાં શોધખોળ કરવું તો પછી કોને જાણ કરવામાં આવી છે કોને બોલાવવામાં આવ્યા છે અત્યારે અમને પ્રાથમિક માહિતી મળ્યા મુજબ સત્તર લોકો તણાયા છે એમાંથી ચાર લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે અને અમારા ત્યાં કલેક્ટર સાહેબ તરફથી એસડીઆરએફની ટીમને ત્યાં અહીંયા ઘટના સ્થળે આવવા માટે રવાના કરી દીધી છે અને રાજકોટથી એનડીઆરએફની ટીમ માટે પણ અમે સૂચના આપી દીધી ત્યાંથી રવાના થઈ ઓકે એટલે તમારી પાસે સત્તરનો આંકડો આવ્યો છે સત્તરમાંથી ચાર મળી આવ્યા છે બાકીના તેર લાપતા છે અત્યારે જે સ્થાનિક જે તરવૈયાઓ કે હળવદ ફાયરની ટીમ આવી છે અંદર એક વખત તપાસ કરવા જઈએ પરંતુ પાણીનો પ્રવાહ પણ એટલો બધો વધુ છે એટલે એ મળવા મુશ્કેલ છે આ એ મળવા મુશ્કેલ છે એટલા માટે SDRF ની ટીમ અને NDRF ની ટીમને આપણે બોલાવેલી છે તો આ મામલતદાર પણ કહી રહ્યા છે મિત્રો કે NDRF ને SDRF ને એને જાણ કરવામાં આવી છે આ સ્થાનિક તળવયોથી મુશ્કેલ છે તમે વાત કરી છે કારણ કે વિપક્ષ નેતા છો તાલુકા પંચાયતના તમારા જ ગામની જે આખી ઘટના છે ગામ લોકો કહી રહ્યા છે વિશેક લોકો છે 17 હોય કે વીસ હોય પરંતુ ચાર લોકો મળી આવ્યા છે બાકીના લાપતા છે આ તળવયોથી કઈ શોધખોળ થઈ શકે તેમ છે નહીં શું તમે કહેવા માંગો આગળ સાહેબે વાત કરી એમ મોરબીથી મોરબીથી મોરબી જાણ કરી છે ને આવે છે મોરબી જાણ કરી આવે આપણી સાથે હળોદ પાલિકાના ચીફ ઓફિસર અહીં છે એટલે થોડીક આપણે ચીફ ઓફિસર સાથે પણ વાત કરશું જાવા દો ચીફ ઓફિસર તુષારભાઈ જાલરિયા પણ જે છે એ પણ ઘટના સ્થળે અત્યારે પહોંચ્યા છે સાહેબ પાણીનો પ્રવાહ જોતા આપણી હળવદની ફાયરની ટીમથી કરવી મુશ્કેલ છે શું મોરબીની ફાયરની ટીમ અત્યારે હાજર છે લગભગ અડધેક કલાકથી અહીંયા કામગીરી કરી રહી છે અડધ્યા સુધી જેસીબીની મદદથી અંદર ગયા છે પણ પાણીનો પ્રવાહ ખૂબ વધારે હોવાથી જેસીબી પર કંટ્રોલ રહી શકે તેમ નથી તેથી અત્યારે પાછી આવીને કોઈ નવી સ્ટ્રેટેજી સાથે અંદર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે ટ્રેક્ટર ટ્રેક્ટર તણાયું છે ક્યાંય મળી આવ્યું છે એવું કંઈ દેખાય છે કઈ ટ્રેક્ટર મળ્યું એવું ના એ બાબતે કોઈ હજી ખ્યાલ નથી તો મિત્રો ખાસ અપડેટ માટે થઈને જ અત્યારે આપણે ફેસબુક યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો ખાસ મળ્યા હતા કે જે છે હળવદ તાલુકાના ઢવાણા ગામે જે ઘટના છે મિત્રો એ બની છે હમણાં સાડા નવ વાગ્યાની આસપાસ આખી જે કંઈ ઘટના છે ઘટના બની છે કે જૂના નવા જૂનાઢવાણાથી જે સોરી ઢવાણા જે ટ્રેક્ટર જતું હતું ટ્રેક્ટરમાં સત્તર થી વીસ લોકો જે છે મિત્રો એ સવાર હતા અને ટ્રેક્ટર તણાઈ ગયું છે ચાર લોકો જે છે ચાર લોકો મળી જાય છે બાકીના જે છે એ લાપતા છે જે કંઈ તરવૈયાની ટીમ આ મોરબીની પણ છે હળવદની પણ છે પરંતુ એ પણ તપાસ કરવા ગયા હતા જેસીબી લઈને તપાસ કરવા ગયા હતા પરંતુ પાણીનો પ્રવાહ વધુ છે એટલે એમનો તાગ જે છે મિત્રો એ અત્યારે આવે તેવું કંઈ છે નહીં એટલે હાલ અત્યારે જે છે એ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને જાણ કરવામાં આવી છે અને તે પણ હમણાં થોડી જ મિનિટો કે કલાકોમાં જે છે એ પહોંચે તેની સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ સાથે પણ હમણાં વાત થઈ હતી તો એ પણ અમદાવાદ હતા એટલે એમનું પણ એ કહેવાનું ઈચ્છું છે કે હું પણ નીકળી ગયો છું હું પણ રસ્તામાં છું કલેક્ટર જે છે અમારી સાથે પણ મિત્રો કોન્ટેક્ટમાં છે એમને પણ જે કંઈ આની માહિતી છે મેળવી છે અને એમનું પણ કહેવાનું એ છે કે એસડીઆરએફની ટીમને મોરબીથી રવાના કરી દેવામાં આવી છે જરૂર જણાશે તો એનડીઆરએફની ટીમને પણ જે છે એ સ્ટેન્ડ બાય રખાય છે એને પણ અહીંયા જે છે એ મોકલવામાં આવશે હાલ અત્યારે મિત્રો આ અપડેટ છે વધુ જે કંઈ માહિતી છે તો તેને લઈને પણ આપણે ખાસ મિત્રો મળીશું પરંતુ આ જે કંઈ ઘટના છે એ ઘટના હળવદ તાલુકાના ઢવાણા ગામે જે છે એ બની છે કે ટ્રેક્ટર જે છે ટ્રેક્ટર અત્યારે તણાઈ ગયું છે આ પાણી જે છે આ પાણી તમે જોઈ રહ્યા છો આ તો પાણીનો જે પ્રવાહ છે આ પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર જે આખું છે એ ટ્રેક્ટર તણાઈ ગયું છે અને મામલતદારનું એનું ઓફિશિયલી કહેવાનું એ થાય છે કે સત્તર લોકો હતા ગામ લોકો કહી રહ્યા વીસ એટલે સત્તર હોય કે વીસ પરંતુ ટ્રેક્ટરમાં લોકો સવાર હતા અને આ પાણીના પ્રવાહમાં લોકો જે છે એ તણાયા છે હળવદ તાલુકાના ઢવાણા ગામનો જે આ પરિવાર છે દલિત પરિવારના જે છે એ લોકો હોવાની હાલ અત્યારે પ્રાથમિક જે કંઈ માહિતી છે એ માહિતી મળી રહી છે લોકો પણ જે તમે જુઓ છો કે ગ્રામજનો પણ જે છે એ પણ અત્યારે બધા આજે કંઈ વોંકડો છે એના કાંઠે છે એ પણ બધા અત્યારે નહીં છે એટલે ખાસ મિત્રો વરી પાછી બીજી કંઈ અપડેટ હશે તો વરી પાછા આપણે મળીશું આભાર મિત્રો અમારી સાથે જે જોડાય તે તમામ